જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે એકદમ હું ન્યૂ રેસીપી લઈને આવી છું, ગુંદા પનીર. એ એટલી ટેસ્ટી છે કે જે અમારા બાળકોને પણ બહુ જ પસંદ છે. આપણે એ ન્યૂ રેસીપી આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આપણે ગુંદા પનીરનું સબ્જી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં 200 ગ્રામ ગુંદા લીધા છે, પનીર 100 ગ્રામ લીધું છે, એક ચીરી કેરી લીધી છે, 2 ટેબલ સ્પૂન ગરમ મસાલો લીધો છે, 2 ટેબલ સ્પૂન મગજતરીના બી લીધા છે, 1 ટેબલ સ્પૂન તલ લીધો છે, મોટો કકરો ચણાનો લોટ જે શેકીને લીધો છે, 2 ટેબલ સ્પૂન પૌવા લીધા છે, કાજુ 2 ટેબલ સ્પૂન લીધા છે, 2 ટેબલ સ્પૂન સિંગદાણા લીધા છે, મરચું 2 ટેબલ સ્પૂન લીધું છે, 2-3 મરચાં અને 2 આખા મરચાં, આદું, 4 ટામેટાં અને એક નાનો કોબીજનો કટકો અને મીઠું. આટલું આપણે ગુંદાના સબ્જીમાં જોઈશે, એટલે આપણે સ્ટાર્ટ કરશું. ગુંદાના 2 ફાળિયા કરશું અને એનો બીયો કાઢશું, થોડું મીઠું લઈશું અને બધું આવી રીતે ગુંદા કાઢી લેવાના અને કાપી લેવાના. આપણે મિક્સર જારમાં ટામેટા, કોબીજ, પૌવા, કાજુ આ બધું આપણે ક્રશ કરી લઈશું. મગજતરીના બી, સિંગદાણા, મરચાં, આદુ, મરચાં, આખા મરચાં, તલ અને આ ચણાનો કકરો લોટ, આ બધું આપણે મિક્સર જારમાં પનીર બધું આપણે મિક્સર જારમાં ક્રશ કરી દઈશું. પછી આપણે ગુંદાને તરીશું. આપણે હવે તેલ આવી ગયું છે, મેં પહેલાં ગરમ મૂકી દીધું હતું. હવે આપણે પનીર નાખી દઈશું અને એને સાંતળી લઈશું. આપણે શાકથી થોડુંક જ તેલ વધારે લઈને એને સાંતળી લેવાનું અને થોડું ગુલાબી રંગનું થાય ત્યાં સુધી એને સાંતળી.
પનીર આપણા સંતળાઈ ગયું છે. આવું ગુલાબી રંગનું થાય એટલે કાઢી લેવું. હવે આપણે ગુંદા નાખશું. આપણે આ ગુંદા કાપીને રેડી કરી દીધા. હવે આપણે એને તેલમાં સાંતળી લઈશું. આપણા ગુંદા જો તરાય છે, હજી એકદમ સોફ્ટ બને ત્યાં સુધી તરવાના. હજી થોડોક કડક લાગે છે. એકદમ સોફ્ટ થઈ જાય પછી આપણે બહાર કાઢશું. ત્યાં સુધી આપણે એને તરવા દઈશું. આપણે આ તરાઈ ગયા છે ગુંદા. હવે આપણે એને બહાર કાઢી લઈશું, પછી આપણે એનો વઘાર કરીશું. સરસ ચડી ગયા છે ગુંદા. થોડા કડક હોવાથી એને આપણે તરવા સરખી રીતે તરવા, કે જેથી કડક ના રહે અને ખાવામાં આપણને તકલીફ ના પડે. તેલ આવી ગયું છે. હવે આપણે જીરું નાખશું. પછી આપણે જે ગ્રેવી રેડી કરી હતી એ આપણે ગ્રેવી નાખશું. આપણે આ ગ્રેવી નાખી દીધી છે. હવે આપણે એની અંદર બધા મસાલા કરશું. આપણે કાશ્મીરી મરચું 2 ચમચી લીધું હતું એ નાખશું. 1 ચમચી હળદર નાખશું. ધાણા જીરું નાખશું 1 ચમચી. મીઠું સ્વાદ અનુસાર. આપણે હવે થોડું પાણી ઉમેરશું. પાણી જોઈએ, હજી થોડું જોશે, આપણે હજી થોડું નાખશું. આપણે હવે આ થોડું પાણી નાખી દીધું છે. હવે એને 2-5 મિનિટ ચડવા દઈશું અને પછી આપણે અંદર ગુંદા અને પનીર નાખશું. આપણે આ જો મસ્ત ગ્રેવી રેડી થઈ ગઈ છે, તેલ છૂટવા માંડ્યું છે. હવે આપણે એની અંદર ગુંદા, પનીર અને કેરીના કટકા અને ગરમ મસાલો નાખી દઈશું. હવે આપણે પહેલાં ગરમ મસાલો નાખશું, પછી આપણે આ ગુંદા નાખશું અને પછી આપણે આ પનીર નાખશું. હવે આપણે આ બધું 2 મિનિટ માટે ચડવા દઈશું. કેરીના કટકા નાખી દઈશું. હવે આપણે એને ચડવા દઈશું 2 મિનિટ માટે. આપણે આ ગુંદા પનીરનું શાક રેડી થઈ ગયું છે. તે એકદમ તેલ છૂટવા માંડ્યું છે. હવે આપણે આની ઉપર કોથમીર ગાર્નિશ કરશું.
આપણા ગુંદા પનીરની સબ્જી રેડી થઈ ગઈ છે. હવે આપણે મહારાજને જમાડશું. આ સબ્જીને આપણે પરોઠા સાથે, નાન સાથે જમી શકીએ છીએ. હવે આપણે મહારાજને જમાડશું પરોઠા સાથે. ચલો મહારાજ.